જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ મિલાપ ટાટારિયા દ્વારા આયોજિત ટ્રીક ટુ ક્રિએટ પ્રસ્તુત અને ડે ઓચ સ્પાલૂનના સહયોગથી સેક્ટર 3 ખાતે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ મિલાપ ટાટારિયા દ્વારા આયોજિત ટ્રીક ટુ ક્રિએટ પ્રસ્તુત અને ડે ઓચ સ્પાલૂનના સહયોગથી સેક્ટર 3A ખાતે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ, રાંધેજા, છાલા, કુડાસણ, સરગાસણ, બોરીજ તેમજ ગાંધીનગર શહેરના બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈને વિવિધ રંગોથી પોતાની કલા તથા આવડત વડે પોતાની રંગીન કૃતિ તૈયાર કરી હતી અને અનેક સંદેશો આપ્યો હતા. આ સ્પર્ધાનું સંપૂર્ણ સંકલન મિલાપ ટાટારિયા ટાઈગર દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ગાંધીનગરના ફિલ્મ ડિરેક્ટર જગદીશ સોની વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. એમના વરદ હસ્તે દરેક સ્પર્ધકોને પ્રમાણપત્ર અને ટ્રોફી આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તથા એમકે ફાઉન્ડેશન તરફથી દરેક સ્પર્ધકોને પેન્સિલ અને ચોપડા આપવામાં આવ્યા હતા. સ્પર્ધાના આયોજક મિલાપ ટાટારિયાએ દરેક સ્પર્ધકોને અનેક શુભેચ્છાઓ પાઠવી હતી. આયોજનને સરળ રીતે સફળ બનાવવા માટે દરેક વાલીઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત Trick to Create tuition class પ્રસ્તુત અને ડેઓટ્સ બલૂનના સહયોગથી સેક્ટર 3A ખાતે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છાલા, અમદાવાદ, રાંધેજા, કુડાસણ, સરગાસણ, રાયસણ, બોરીજ અને ગાંધીનગર સહિતના બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈ વિવિધ રંગોથી પોતાની રંગીન કૃતિ તૈયાર કરીને અનેક સંદેશો આપ્યા હતા. આ સ્પર્ધામાં ગાંધીનગરના જાણીતા એવા ફિલ્મ ડિરેક્ટર જગદીશભાઈ સોની વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને એમના વરદ હસ્તે દરેક સ્પર્ધકોને પ્રમાણપત્ર, ટ્રોફી અને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.